સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના લખતર ગામમાં જ્યારે રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની શોભાયાત્રાના કાદવ કીચડમાંથી પસાર થયાનું જણાવી દેવકરણનાથજી આદેશ દ્વારા વિડીયો વાયરલ કરાયા છે. તો દેવકરણનાથજી આદેશ દ્વારા આગલી રાત્રિના અંધકારમાં કાદવ કીચડ ડોલે ડોલે ખાલી કરતા હોવાના વિડીયો જે છે તે ભારે રીતે વાયરલ થયા છે. તો આ અંતર્ગત ચકચાર મચ્યો છે, ત્યારે પાંજરાપોળ પાસે લક્ષ્મીપરા તરફ જતા રસ્તા પર ઘણા સમયથી માટી નાખી દેવાઈ છે. આથી પાંજરાપોળ ચોકમાં કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાયું છે. આથી આ વિસ્તારમાંથી વાહન કે મહિલા, બાળકો, પુરુષને પસાર થવું મુશ્કેલ બને છે. આથી લખતર પાટડી દરવાજા બહાર આવેલ પાટડિયા હનુમાનજી મંદિરના મહંત જ્યારે રામમૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નીકળેલ શોભાયાત્રા સમયે કાદવમાંથી પસાર થતી શોભાયાત્રા સહિત આગલી રાત્રિના ડોલે ડોલે કાદવ કીચડ દૂર કરવામાં આવ્યા હોવાનો વિડીયો ઉતારી લેવાયો હતો. જ્યારે દેવકરણનાથજીને જાણ થઈ કે બુટમાતા મંદિરથી પોસ્ટ ઓફિસ સુધીની ગટરની તપાસમાં અધિકારીઓએ પિંડનું વળી દીધું છે, ત્યારે યોગ્ય તપાસ કર્યા વગર ગોળ ગોળ જવાબ લખી નાખ્યા છે. આથી ભારે રોષની લાગણી જે છે તે જોવા મળી છે. આ વિડીયો વાયરલ કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.